ખાંભા ખાતે શ્રી કાળભૈરવ દાદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી. ખાંભા તેમજ આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉમટી. ખાંભા ખાતે પીપળવા રોડ હાથસણી ડુંગર પાસે પ્રકૃતિના ખોળે આવેલ શ્રી લેરિયા ખોડિયાર આશ્રમમાં મહંત શ્રી જગદેવીદાસ માતાજીના સાનિધ્યમાં હવનકુંડ તેમજ શ્રી કાળભૈરવ દાદાની પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાંભા તેમજ આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉમટી પડી હતી. પધારેલ ભાવિક ભક્તો માટે પ્રસાદ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ મહોત્સવમાં વિવિધ સમાજના અગ્રણીઓ, રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો વગેરે ખાસ હાજરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કેતનભાઈ ઘોઘારી તેમજ રાજુભાઈ વાળા દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ સુરેશ મકવાણા, lokarpan.